નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તારીખ ચોવીસ અને છવ્વીસ મેના રોજ Vadodara ના પોલો ગ્રાઉન્ડ ખાતે ટાટા આઈપીએલ ફેન પાર્કનું આયોજન કરવામાં આવશે. આઈપીએલ દરમિયાન દેશભરના ક્રિકેટ પ્રેમીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે અને આ વખતે ભારતીય ક્રિકેટ બોર્ડે પણ ક્રિકેટ ફેન્સ માટે ખાસ વ્યવસ્થા કરી છે. આ ટુર્નામેન્ટ દરમિયાન પચાસ ભારતીય શહેરોમાં ફેન પાર્ક દર્શકોનું મનોરંજન કરવા માટે તૈયાર છે. Vadodara ખાતે પણ તારીખ ચોવીસ અને છવ્વીસ મેના રોજ પોલો ગ્રાઉન્ડ ખાતે ટાટા આઈપીએલ ફેન પાર્કનું આયોજન કરવામાં આવ્યું છે. મનોરંજનની સાથે મેચ જોઈ શકશો, સ્ટેડિયમ જેવી ફિલિંગ આઈપીએલ ફેનને મળી રહેશે. ફેન માટે આકર્ષણના ભાગરૂપે વિશાળ એલઈડી સ્ક્રીન ઊભી કરવામાં આવશે, જેમાં ફેન મેચ નિહાળી શકશે. બાળકો માટે પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રમતગમત, સંગીત, ફૂડ સ્ટોલનો સમાવેશ થયો છે. ફેન પાર્કની મુલાકાત આવનારા વ્યક્તિઓ પોતાની મનપસંદ ટીમ, ખેલાડી અથવા તો ક્રિકેટ માટે પોતાના પ્રેમને વ્યક્ત કરવા પોતાની ફેન મોમેન્ટ દર્શાવાશે. દરેક સિઝન અગાઉ કરતાં વધારે મોટી થતી જાય છે. આ વખતે પણ દસ લાખ ક્રિકેટ પ્રેમીઓનું અપેક્ષિત ટર્નઆઉટ ફેન પાર્કમાં ખેલછાનો અનુભવ કરશે. પોલોગ્રાઉન્ડ મેદાન ખાતે વિશાળ એલઈડી સ્ક્રીન લગાવવામાં આવશે, તો સાથે જ ચાર તારીખ ચોવીસ અને છવ્વીસના રોજ બાઉન્ડ્રી પરની હિટ્સ, હેટ્રિક્સ અને સ્પિન્સના સાક્ષી બનવા શહેરના નગરજનો ફેન પાર્ક્સમાં આવી સાક્ષી બનશે. ઉલ્લેખનીય છે કે ફેન પાર્કમાં કોઈપણ પ્રકારની ફી ચાર્જ કરવામાં આવશે નહીં, તદ્દન નિઃશુલ્ક રહેશે. સંપૂર્ણ સુરક્ષિત વાતાવરણમાં આ ફેન પાર્ક આયોજન કરવામાં આવ્યું છે.
नमस्कार, मेरा नाम सत्यपाल निकाड़े है, मैं बी सी सी आई से हूँ। बड़ौदा क्रिकेट एसोसिएशन के बदौलत बी सी सी आई ने यहाँ पे चौबीस और छब्बीस मई को आईपीएल फैन पार्क का आयोजन किया है। आईपीएल फैन पार्क बेसिकली एक ऐसा सेटअप है जहाँ stadium like stadium like environment create किया जाएगा, जो हमारे आईपीएल फैंस के लिए है, जो क्रिकेट देखना चाहते हैं, जो हमारे क्रिकेट फैंस है, जो कभी किसी कारण स्टेडियम नहीं जा पाए, उनके लिए हमने एक ऐसा सेटअप क्रिएट किया है जहाँ पे स्टेडियम ही मज़ा ले पाए मज़ा ले पाएंगे। बट स्टेडियम की तरह कोई चार्जेस नहीं होंगे। यहाँ पे यहाँ पे एंट्री जो होगी निःशुल्क होगी निःशुल्क होगी एंड फ्री एंड किसी तरह के कोई चार्जेस लिए नहीं जाएंगे। यहाँ पे कुछ मैच दिखाने के साथ साथ एक जायंट स्क्रीन पे कुछ स्पोर्ट्स एक्टिविटीज़ भी होंगी, जो हमारे बच्चों के लिए trampoline, net bowling, face painting और आर्म बॉलिंग, इस तरह से कुछ स्पोर्ट्स एक्टिविटीज़ होगी। ये सारी स्पोर्ट्स एक्टिविटीज़ भी निःशुल्क होगी, कोई चार्जेस इसके भी कोई चार्जेस लिए नहीं जाएंगे। मैं अपने सारे बड़ौदा के दोस्तों से गुजारिश करना चाहूँगा, प्लीज़ अपने सारे परिवार के साथ, दोस्तों के साथ, भाई बहनों के साथ आइए और इस आईपीएल फैन पार्क का मज़ा उठाइए।
क्या क्या समय रहेगा इसका?
इसके गेट ओपन होंगे सिक्स थर्टी पी एम को, इसकी एंट्री शुरू हो जाएगी और जब तक मैच शुरू होगा, मैच ख़त्म होगा, तब तक ये मैच जाइंट स्क्रीन पे दिखाया जाएगा।
क्या क्या दूसरी एमेनिटीज़ और फैसिलिटीज वहाँ पे रहेगी?
यहाँ पे फ्री ड्रिंकिंग वाटर होगा, हैंडीकैप के हैंडीकैप और गर्भवती महिलाओं के लिए बैठने की व्यवस्था की है, बाकी स्पोर्ट्स एक्टिविटीज़ रहेगी।
સફળતા જોયા પછી બીસીસીઆઈએ ભારત દેશમાં પચાસ જગ્યાએ ફેન પાર્ક નામનો એક કોન્સેપ્ટ ચાલુ કર્યો છે. એમાં એક અઢાર બાય ત્રીસ, અઢાર ફૂટ બાય ત્રીસ ફૂટનો એક જાયન્ટ સ્ક્રીન લાગે છે ઓપનમાં અને ત્યાં બીજી સુવિધાઓ સાથે ક્રિકેટ મેચ બતાવવામાં આવે છે. ચોવીસ તારીખ અને છવ્વીસ મે, ચોવીસ મે અને છવ્વીસ મે પોલો ગ્રાઉન્ડમાં બીસીસીઆઈએ બીસી બીસીએના સહયોગથી, એટલે બરોડા ક્રિકેટ એસોસિએશનના સહયોગથી આ એક ફેન પાર્કનું આયોજન કર્યું છે. લગભગ સાતથી આઠ હજાર ક્રિકેટના પ્રેમી એ જોઈ શકશે. નિઃશુલ્ક છે, એમાં પ્રવેશ નિઃશુલ્ક છે અને સાથે સાથે સાઈડમાં અનેક એક્ટિવિટી બી થશે, જેમાં જેમાં જે બી સ્પેક્ટેટર્સ આવ્યા હશે એમને થોડું મનોરંજન મળશે, નાના બાળકોને બી મનોરંજન મળશે. અને અને આ મેચ સાડા છથી શરૂ થાય, સાડા સાતથી છેક મેચ પતશે ત્યાં સુધી આ બતાવવામાં આવશે. ત્યાં બીજી બધી સુવિધાઓ બી છે, એમ્બ્યુલન્સ છે, ત્યાં ફર્સ્ટ એડની સુવિધાઓ છે અને કોઈ વડીલો આવશે તો એમના માટે બેસવાની બી સગવડ છે. Vadodara ના ક્રિકેટ રસિકોને વિનંતી છે કે જે સ્ટેડિયમમાં ન જઈ શકતા હોય, ખર્ચ કરી ન શકતા હોય, એ આનો મોકો લે અને એને આનંદ આનંદથી જુએ.